ઓપરેશન સિંદૂરની સફળતા દેશના જવાનોને હું વંદન કરું છું નમન કરું છું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દીપાવલી અને નવા વરસની ઉજવણી અમે બીએસએફના જવાનો સાથે આજે અહીંયા ઉજવણી કરી છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે દર વર્ષે દિવાળીની ઉજવણી સરહદ ઉપર જઈને આ જવાનોની સાથે કરે છે ઉજવણી એક સરહદના સાંસદ તરીકે મને પણ જ્યારે અવસર મળ્યો છે ત્યારે બે એવા તહેવારો છે રક્ષાબંધન હોય ત્યારે પણ જવાનો સાથે અમે બોર્ડર ઉપર જઈ કરી અને રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ અને દીપાવલીનો આ જે આપણો અવસર છે એ દર વર્ષે હું હજારો કિલો મીઠાઈ જે આપણા દેશની રક્ષા કરતા જવાનો પરિવારથી દૂર આપણા દેશની રક્ષા કરે છે એમની સાથે એમના સુધી મીઠાઈ પહોંચે અને મીઠાશ આપણા અને એમના વચ્ચે બધા વચ્ચે મીઠાશ રહે અને જે હેતુસર હું દર વર્ષે આ પ્રકારનો અલગ જ બે તહેવારોની ઉજવણી આપણા સૌ જવાનો સાથે રહી કરીને અમે કરી રહ્યા છીએ આજે પણ ભુજ મતે એક અલગ જ પ્રકારના કાર્યક્રમનું આજે અમે અહીંયા આયોજન કર્યું છે માવલી એક બહુ રાષ્ટ્રીય પર્વ હૈ બડે હર્ષોલ્લાસો બનાવેતેર બી એસએફ જ આપણે પતા રાષ્ટ્રીય પ્રથમ સુરક્ષા પંક્તિ હમ ચોબીસ ઘંટે હંમેશા બી બોર્ડર કે ઉપર રહે तो नेचुरली है कि हम लोग अपना पर्व चाहे दीपावली हो होली हो या बाकी पर्व यहाँ पर सीमाओं पर मनाते हैं इस अवसर पर अगर हमारे राष्ट्र के जो सीमावर्ती लोग हैं या देशवासी है वो आके हमारे साथ दीपावली मनाते हैं तो निःसंदेह बड़ा अच्छा संदेश जाता है और आज जब यहाँ के सांसद महोदय और उनकी पूरी टीम यहाँ के जिला प्रमुख और सभी आए हैं तो ये हमारे सीमा प्रहरियों में तो गुस्सा करता ही करता है साथ ही साथ देश में भी एक अच्छा संदेश जाता है कि जो बॉर्डर प्रबंधन है उसमें बी के प्रहरी और सीमावर्ती लोग

તરહ ની પ્રોબ્લમ્ અર આપેસ કરે તો હા આપ લસ ફીલ ના હો